યુવરાજ સાહેબ અમારા બથેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છે. અમારા માટે બહુ મોટી ગર્વની વાત કહેવાય કે ભાવનગર સ્ટેટ યુવરાજ સાહેબ અમારા ગામના બથેશ્વર મહારાજના દર્શન કરવા આવે એટલે. મિત્રો, બધા ઘણા અમારી સાથે છે, અમારા સાઈરામભાઈ.
હા, ફોટો બોટો લેવાનો છે ને તારો તો. ગોવિંદ શેઠ એમ આવે. લાઈવ ને કર્યું હજી લાઈવ માં નેટવર્ક નો ઇશ્યુ. આ બધા મિત્રો અમારી સાથે સાથે બધા બથેશ્વર મહાદેવ. અને ઉત્સાહ એટલો છે કે જ્યારે ભાવનગરનો યુવરાજ અમારા ગામમાં જ્યારે આવતો ત્યારે ઉત્સાહ કોને ન હોય. આ બધા બહુ બધા પાછળ ગાડી. હવે બથેશ્વર મહાદેવ પહોંચવા આવે છે ને આ અમારા યુવરાજ સાહેબ છે. અને બધું હજી આ નવા નવા સરપંચ બનેલા છે એટલે બધું રસ્તાનું બધું કામ એને નવા જો આ અમારા ઉપસરપંચ છે. અને બહુ જોરમાંથી બધું કામ હાલે છે. આ અમારું ગામનું શમશાન છે. અને બસ હવે અમે અમારા ગામના બથેશ્વર મહાદેવના દરિયા કિનારે પહોંચી ગયા. તો મિત્રો, અમે અમારા ગામના દરિયા પહોંચી ગયા છીએ અને આ ભાઈ અમારે, આ અમારા મુકેશભાઈ ઉપસરપંચ છે આ ગાડીમાં. અમારા યુવરાજ સાહેબ. હા, આ તમે જોઈ શકો છો કે ભાઈ અમારા ગામનું કેટલું માણસ આ બધું આવી રહ્યું છે પાછળ યુવરાજ સાહેબના માન સન્માન માટે. ને આ અમારે શકુરભાઈ છે. મિત્રો, અમારા યુવરાજ સાહેબ અહીંયા બથેશ્વર પહોંચી ગયા છે. અને આ અમારા નિલેશભાઈ સરપંચ છે, ઓમરામ બાપુ છે.
હાલ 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 હાલો, ફટાફટ હાલો.
ભેડે ક્યાં ગયા?
2 મિનિટ.
મહાદેવ કી જય.
બોલો સોમનાથ ભગવાન કી જય. જય.
ગ્રામદેવતાભ્યો નમઃ, વાસ્તુદેવતાભ્યો નમઃ, કુળદેવતાભ્યો નમઃ. કુળદેવી માતાનું નામ બથેશ્વર મહાદેવની પૂજા કરી મહાન કરીષ્યે. સ્વસ્તિ ના ઇન્દ્રો વદશવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ રક્ષા રક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નામ શુભમ ભવન્તુ. વસ્ત્ર પરિધાનમ સમર્પયામિ. સાંબંબિકામિખલ દેવ મહર્ષ પૂજા તાન્ત્વાનિતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ કિં વનયં તદય રૂપમચિन्तમેવ કિં ચાતિવીર્યમશુરાક્ષયકાरि ભૂरि કિં ચાહવેષુ ચરિતાનિ તવર્તિયાનિ સર્વેષુ દેવસુ દેવ ગણાધિકેષુ. ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્ર ત્રિઆયુધં ત્રિજન્મ પાપસંહારં એક બિલ્વપત્ર શિવાર્પણમ.
ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વપત્ર શિવાર્પણમ. ત્રિશાખે બિલ્વપત્રે હરિચંદ્રે કોમલે શુભમ શિવ પૂજા કરિષ્યામિ એક બિલ્વપત્ર શિવાર્પણમ. અખંડ બિલ્વપત્રેણ પૂજિતે નંદિકેશ્વરમ શુદ્ધ્યન્તે સર્વ પાપભ્યો એક બિલ્વપત્ર શિવાર્પણમ. હરે શિવ ભોળા બથેશ્વર ભોળા, હરે શિવ ભોળા બથેશ્વર ભોળા, હરે ભોળા, હરે શિવ ભોળા બથેશ્વર ભોળા, હરે શિવ ભોળા બથેશ્વર ભોળા, હરે એને ચડે ફૂલની માળા બથેશ્વર ભોળા, હરે શિવ ભોળા બથેશ્વર ભોળા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ
બે બાઈક લેવાની.
લિસ્ટ આપો ને બધા આપી આપો. છેલ્લે.